100 વર્ષ પછી બની રહ્યો છે કાળસર્પ યોગ, આ 6 રાશિઓ બનશે કરોડપતિ. જય ભોલેનાથ. મિત્રો, અમારા ચેનલ પર તમારું સ્વાગત છે. આ ખાસ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, જેઓની કિસ્મત ભગવાન ભોલેનાથની કૃપાથી સંપૂર્ણપણે બદલાવાની છે. હા, ભોલેનાથ હવે પોતાની અસીમ કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેનાથી આ રાશિઓને ધન, સમૃદ્ધિ અને ખુશીઓની કોઈ કમી નહીં રહેશે. મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ. આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. સાથે સાથે જો તમે ભોલેનાથના સાચા ભક્ત હોય તો આ વિડીયોને હમણાં જ લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ભોલેનાથ અવશ્ય લખો. આવું કરવાથી ભગવાન શિવના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચશે. જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને જ્ઞાનવર્ધક અને ધાર્મિક વિડીયોને તમે સૌથી પહેલા જોઈ શકો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહોની ચાલનો આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. જો ગ્રહ અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવે છે અને જો ગ્રહ પ્રતિકૂળ હોય તો મુશ્કેલીઓનો ઢગલો લાગી શકે છે. ભગવાન શિવ, જેમને દેવોના દેવ મહાદેવ કહેવાય છે, આ સૃષ્ટિના સર્જક છે. શાસ્ત્રોમાં તેમની મહિમાનું વર્ણન ખૂબ ઊંચા સ્થાન પર છે. ભગવાન શિવ જેટલા સરળ અને ભોળા માનવામાં આવે છે, તેમનું આશીર્વાદ મેળવવું એટલું જ સરળ છે. જે વ્યક્તિ પર ભોલેનાથ પ્રસન્ન થાય છે, તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ નિશ્ચિત થાય છે. અને હવે ભગવાન શિવની કૃપાથી આ 6 રાશિઓની કિસ્મત બદલાવાની છે. શું તમારી રાશિ પણ આમાં સામેલ છે? મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે કોઈ દુઃખ અને મુશ્કેલી નહીં રહેશે. ભોલેનાથના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. તેમના આશીર્વાદથી જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને આવનાર સમયે તેમના માટે મોટી ખુશખબરી લાવશે. ચાલો તો મિત્રો, હવે જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓની કિસ્મત આવતીકાલે સવારે જ ચમકવા જઈ રહી છે. વિડીયોને અંત સુધી જુઓ અને આ અદ્ભુત માહિતીનો લાભ લો. ભોલેનાથની કૃપાથી તમારું જીવન પણ સુખદ અને સમૃદ્ધ બને. આ 7 ભાગ્યશાળી અને સુખદાયક રાશિઓની વાત કરીએ તો પહેલી રાશિ છે તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિના જાતકો પર ભોલેનાથની વિશેષ કૃપા છે.
મહાદેવના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયક થશે. તમને સમાજમાં માનસન્માન મળશે અને તમારી પ્રશંસા દરેક જગ્યાએ થશે. આ રાશિના લોકો માટે અનેક નવા અવસર આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ધન લાભ સાથે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ અને નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો થશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે. જો તમે મહેનતથી ભણશો તો ચોક્કસપણે સારા પરિણામો પ્રાપ્ત કરશો. મિત્રો, આ યાદીમાં જે બીજી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. હા મિત્રો, કન્યા રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા વરસવાની છે. તાજેતરના સમયમાં જે સમસ્યાઓએ તમારા જીવનને પ્રભાવિત કર્યું હતું તે હવે મહાદેવના આશીર્વાદથી સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. આ રાશિના લોકો તેમના પરિવાર સાથે સુખદ અને સંતોષપ્રદ જીવન જીવી શકશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેઓને હવે તેમના વ્યવસાયમાં નોંધપાત્ર નફો મળશે. ભોલેનાથની કૃપાથી તમને તે બધું મળશે જેના તમે હકદાર છો અને જે તમે લાંબા સમયથી મેળવવા માંગતા હતા. આ સમય તમારા જીવનમાં ખુશીઓ અને સકારાત્મક ઉર્જા લાવશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. હા મિત્રો, કર્ક રાશિના જાતકો પર ભગવાન શિવની વિશેષ કૃપા થઈ રહી છે, જેના કારણે તમને વિદેશ યાત્રાનો સોનેરી અવસર મળી શકે છે. જો તમે કોઈ કોર્ટ કચેરીના મામલામાં ફસાયા છો તો તેમાં તમને નિશ્ચિત સફળતા મળવાની સંભાવના છે. આ સાથે જ તમારો રસ હવે ધાર્મિક કાર્યો અને પૂજાપાઠમાં વધવા લાગશે. આ સમયગાળામાં અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારું માનસિક આરોગ્ય સુધરશે અને કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટેની યાત્રા તમારા માટે સફળ સાબિત થશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ જોવા મળશે. સાથે જ કર્ક રાશિના જાતકોની ધન સંબંધિત સમસ્યાઓ પણ હવે સમાપ્ત થઈ જશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલાવી નાખશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિના જાતકો પર મહાદેવની વિશેષ કૃપા હવે સ્પષ્ટ રીતે દેખાય છે. આ રાશિના લોકોના જીવનમાં મોટી સફળતાઓ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત શુભ રહેશે. તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા નિશ્ચિત છે અને તમારું ધ્યાન અભ્યાસ પર કેન્દ્રિત રહેશે. તે ઉપરાંત કાર્યક્ષેત્રમાં તમને કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. જે લોકો નોકરી કરે છે તેમને તેમની નોકરી સંબંધિત એવી ખબર મળશે જે તેમના જીવનમાં નવી ખુશી અને સંતોષ લાવશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય અપાર લાભ અને ઉત્સાહથી ભરેલો રહેશે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી રાશિ આવે છે તે છે મેષ રાશિ. હા મિત્રો, મેષ રાશિના જાતકો પર ભગવાન શિવની વિશેષ કૃપા છે. મેષ રાશિના લોકો માટે હવે જીવનમાં ધન લાભ સાથે વેપારમાં પણ ખૂબ પ્રગતિ થશે. જે લોકો વેપાર કરે છે તેઓ વધુ નફો મેળવી શકશે અને નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિના પ્રબળ યોગ છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોનારા માટે આ સમય અત્યંત શુભ રહેશે. મહાદેવના આશીર્વાદથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધુ મજબૂત બનશે. ઘર કુટુંબમાં સુખ, શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. હા મિત્રો, વૃષભ રાશિના જાતકો પર ભગવાન શિવની વિશેષ કૃપા છે. મહાદેવના પ્રસન્ન ચિત્ત રહેવાના કારણે તમને આર્થિક લાભના અનેક અવસરો મળશે. આ સમય તે અવસરોને ઓળખી અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવાનો છે. આ રાશિના જાતકો શીઘ્ર જ નવું વાહન ખરીદી શકે છે અને તેમના જીવનમાં અનેક મોટા અને સકારાત્મક બદલાવ જોઈ શકે છે. ધન સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે અને ભોલેનાથ તમારા બધા દુઃખો દૂર કરશે. પ્રેમ જીવન જીવનારાઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે અને તેમને તેમના સંબંધોમાં સફળતા મળશે. સરવાળે વૃષભ રાશિના જાતકો માટે આવનારો સમય ખુશીઓથી ભરેલો રહેશે. મિત્રો, આ યાદીમાં જે છેલ્લી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના લોકો માટે ભગવાન શિવની અસીમ કૃપા અત્યંત લાભદાયક સાબિત થશે. આવનારો સમય તમારા જીવનમાં અનેક મોટા બદલાવ લાવશે. મહાદેવના આશીર્વાદથી તમારા અટકેલા કામ પૂરા થશે અને મહેનતનું ફળ ચોક્કસ મળશે.
તમને મોટી ખુશખબરી મળવાના પ્રબળ યોગ છે અને દરેક ક્ષેત્રમાં સફળતા તમારા પગ ચૂમશે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ ટેકો તમારા સાથે રહેશે. ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓ સમાપ્ત થશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ છે, જેનાથી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી થશે. ઘરકુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને સંતાન સુખની પ્રાપ્તિ થશે, જે તમારા જીવનમાં વધારાનો આનંદ લાવશે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મોટી ખુશખબરી મળવાની છે. આ સમય આ રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. જો તમે પણ ભગવાન શિવની કૃપા મેળવવા ઈચ્છતા હોવ તો સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખો. આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને તમારી રાશિ અમને કમેન્ટમાં જરૂરથી જણાવો. ધન્યવાદ અને હર હર મહાદેવ.